મોટા મોટા તાજા તાજા કેળા આવી ગયા. કેળા કેળા લઈ લ્યો કેળા. આ બાજુ કોઈ દેખાતું નથી. કેળા લઈ લ્યો કેળા, તાજા તાજા કેળા આવી ગયા, શીતલના કેળા. આઈસ એ ભગવાન, થાકી ગયા હો, કંટાળી ગઈ. કેટલા કેળા છે, ક્યારે વેચાહે કઈ ખબર નથી. કોઈ માણાય નથી દેખાતા અહીંયા. હા, સવારની એક બોણી નથી કરી. હું ખાહી આજ તો ઘરે કમાઈને નહીં જાવ ને તો ખીચડી ચોખાના ફાફા થવાના છે. આજ તો ગમે એમ કરીને પાંચસો તો પાડીને જ જાવું છે, બાકી તો જાવ નહીં ઘરે. હાલ હવે વિહામો બહુ ખાધો શીતલ. આમ તો અહીં બેહીએ કાંઈ ભેગું નહીં થાય. હાલી જાવ. લાગે હે કે વાં વાડી હે, ઈ બાજુ વેચવા જાવ. જો વાડીએ કોક ફૂલ બૂલ તોડતા હોય, મરચા બરચા તોડતા હોય તો કોક ગરાક મળી જાય તો બધાય કેળા લઈ લે, તો મારે વેપાર થઈ જાય. લઈ જાવ કેળા, લઈ લ્યો કેળા. એ માસી કેળા લઈ લ્યો કેળા. હલો, શીતલના કેળા આવી ગયા, મોટા મોટા તાજા તાજા કેળા લઈ લ્યો કેળા. કેળા ખાવ ને તાજા થાવ. લઈ લ્યો. એ ભાઈ લઈ લ્યો ને, કેળા લેવા છે બેન તમારે? હા તે ઉભા રહ્યો, આવું આવું ન્યા હો, આવું જ છું. હાલો એ ભાઈ કેળા લેવા છે?
એ માસી, આ બાજુ ઈ આવો.
મરી ગયો, ફાટી પડે. મને કે કે માસી મરી ગયા ને માસી જેવી લાગતી, કેવી સુવાન જોર શું, આમ જોવે તો આમ દહ પડી જાય.
<laughs> No, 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 no.
અત્યાર નહીં, ન્યા જઈને વાત કાઢી એમ ખેન. આવું હો, લેવા છે
એ હા આવો.
તો વાંધો નહીં, ઉપર આવું.
લાઈના ગામમાં ન જવું પડે, અહીંયા ને અહીંયા કેળા લઈ લઉં. એ માસી ઉતાવળ રાખો ને.
આવું એલા આવું. હા તો ખા, કઈ રે ઉતાવળો.
હું કેળા વેચતા લાગો છો?
હા કેળા વેચું, લેવા તારે?
હા આવો આવો આલીપા.
લઈ તો જરા કાંઈ ઉતારતો. આહા
શું ભાવ છે માસી કેળાનો?
એલા જો તો મારી હામું, હું તને માસી જેવી લાગુ છું?
તમે મારા બા કરતા મોટી ઉંમરના લાગો છો.
હવે હાલતી નો થા, તારી આંખમાં ખચરો ગરી ગયો છે અને તારી આંખોને સાફ કરાવ, ઓઇલ આવી ગયું લાગે છે. તારો ડોહો હજી મારી ચુવાની ચડતી છે, હજી મારા પચીસ વર્ષ છે.
આ તો ગામમાં આવવું હોય ને શાક વેચવા અને ફ્રૂટ વેચવા એટલે હાડલો પહેરું, બાકી આવજે માર ઘરે. આ એટલી સોટી ફેરી રખડું ને લાગુ નાની બેબી છે.
હે?
હા, હજી મારા વી વર માન છે, હાલી નીકળો તી.
તો તો તમારા લગ્ન હજી નહીં થયા હોય.
ઈ તારે પંચાયત કરવાની ક્યાં જરૂર છે? તને એમ કે નો થયા હોય લંગરિયું ના કા તારા જેવાની હામુય નો જોવું.
એ ના ના માસી, મારે ઘીરે બૈરું છે.
તને હજી કીધું મરી ગયા માસી કેમાં દીદી કે.
એ હા દીદી, આ કેળાનો ભાવ શું છે?
આના છે ને એકસો વીસ રૂપિયા ડર્જનના, અને આ નાના લે ને તો એસી રૂપિયા.
હવે દીદી એકસો વીસ રૂપિયા નો હોય, ગામમાં પચાસના ડઝન મળે છે.
ઈ પચાના મળે, ઈ આવા ન મળે, જોઈ લે. લાંબા અને મોટા કેળા છે અને આ તો શીતલના કેળા છે. આવા તમને ક્યાંય જોવા ન મળે માર્કેટમાં. તમે લાવતા હોય પચાના, એમાં કાંઈ કાઢી લેવાનું ન હોય, એકદમ મીઠા હાકર જેવા.
હા પણ વાંધો નહીં દીદી, મને શાકવા તો દ્યો.
સાંભળ અડમાં, પેલા ચાખવા માંગસ પછી નો કરે નારાયણ, અને નો લે તો મારે તો એક કેળાના દસ રૂપિયા જાય,
કાંઈ વાંધો નહીં, હારા લાગે ને તો હું બધાય લઈ લઈશ.
અને નહીં હારા લાગે તો એક કેળાના વીસ રૂપિયા આપી દઈશ ને.
કાંઈ વાંધો નહીં, વી દઈ દઈશ.
જો ઓલા એસી વાળા ખાઈશ તો દસ, એકસો વીસ વાળું ખાઈશ તો વીસ.
એકસો વીસ વાળું સખાડો ને.
હા લઈ લે, તારે જોતું હોય પણ લઈ જેવો પાછો.
લાવો. એ હા,
આવા કેટલા હવાર હવારમાં ભટકાઈ જાય, ચાખી ચાખીને મરી ગયા, લે નહીં ઉપાધિ કેટલી. આમ નામ મારા અડધું ડઝન તો આમ નામ વયા ગયા. આ લે તો હારું, હું કરું?
કેળા માયદા છે ઈ મો બાકી
મારો બેટો રાક્ષસ જેવો ખાધા ખાધ થયો, ગબા ગબ ગબા ગબ.
મીઠા મધ જેવા છે. બોલો
મીઠા મધ જેવા જોઈને પૈસા એવા મધ જેવા કાઢ, ખાવા માંડ્યો છો તો ગબા ગબ ગબા ગબ. કેવા છે?
રહ્યો પેલા ખાવા તો દ્યો મને.
એટલે તું ખાઈશ પછી કહીશ.
હા.
કેવો રાક્ષસ જેવો છે માણા, અડધું કેળું ખાય તો ખબર પડી જાય, આખું ખાય ત્યાં લગી વાટ જોવાની. કેવું લાગ્યું?
હમ
હું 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 કરસ મોઢામાં મગ ભર્યા સડમાં. હવે બોલ કયા કેળા આપું?
આ એકસો વીસ વાળા દઈ દ્યો.
હા
અને આમ જો મારે બોણી નથી થઈ, બાકી રાખજો, કાલ દઈ દઈશ.
એલા બાકીમાં હું ધંધો નથી કરતી, ઉધાર બંધ છે, જો તગારામાં લખ્યું છે ઉધાર બંધ છે.
પણ એમ નહીં, મેં બોણી નથી કરી, હાંજે હું તમને દઈ દઈશ.
એલા હું હું તને ઓળખતી નથી. એકસો વીસ માં ગોતવો ક્યાં તને મારે? તું કે વાત સાચી કે તું અહીંયા જ રિક્ષા રાખતો હોય, કાલ તું ન હોય તો તારે પૈસા દેવા હોય તો અત્યારે દઈ દે, રોકડો ધંધો કરશું, બાકીમાં કરતી જ નથી. દેવા છે તારે કે નહીં?
કાંઈ વાંધો નહીં માસી, મને બોણી થાવ.
પાછો મરી ગયા માસી બોયલો તું.
પણ હા દીદી, મારી વાત સાંભળો, બોણી થાય ને પછી એકસો વીસ ના બસો સાલી લઈ લેજો બસ.
હા હું જો તારે બોણી થાય કે ન થાય મારે એનાથી કાંઈ લે. તાર મોબાઈલમાં ઓલું છે, એમાં પૈસા છે તો નાખી દે, હું ઈ વાપરું છું ઓલું.
પણ એમાં બેંકના ખાતામાં પૈસા જ નથી.
લુખીના તારી આગળ વીસ રૂપિયા નથી, હું નીકળી પડ્યો. એના કરતા મને પૂછ, ખાતામાં પાંચ હજાર રૂપિયા હોય મારા મોબાઈલમાં. હું તું ધંધો કરસ રિક્ષાનો, વીસ રૂપિયા લાય, બીજી ત્રીજી કરમાં લાવ. રોજ કાઢતો નથી. આવા નવા કેટલા પડ્યા છે પડ્યા ગામમાં, કઈ ખબર પડતી નથી. જો કાલે નીકળું ને તો બાપ ના હમ તારી આગળ વીસ લીધે પાર કરીશ. હા, અને મરી ગયા તે મારા વીસ ખાધા છે ને તને જીવડા પડશે નહીં દે.
એ હા લઈ લેજો માસી. મારા બેટા માસી તો જો વીસ રૂપિયામાં હરાબ દે છે.
એલા પાછો માસી બોલ્યો, તને સમજાતું નથી. તારે હું તને એમ કહું, તારી બેન જેવી છું, દીદી કેતો જા.
એ હા દીદી, કાલ દઈ દઈશ હો.
હા, અને નહીં બેન તો મરી ગયા તે જેટલું કેળું ખાધું છે ને એટલા તને પ્લાસ્ટિકના જીવડા પડશે.
કાંઈ વાંધો નહીં, ભલે આપણને હળાપડા દેતી હોય, આપણને કેળું મફતમાં જડી ગયું. લાય હવે ગામમાં આઈલો જાવ ભાડું કરવા.
ઓહે લુખીનો બોલો, જણ થઈને વીસ રૂપિયા ખિસ્સામાં નથી, મફતમાં કેળું ખાઈ ગયો. આવા નવા કેટલાક છે. એ બેન કેળા લેવા?
રેડી.
એ બેન,
આ નો અહીંયાથી નથી નવા કુકરા કૂતરા હેલા આવે.
ઓ બેન, હા ભરતી જ નથી લાગતી. કેળા લેવાસ?
હું છે?
કેળા તાજા તાજા એકદમ ફ્રેશ શીતલના કેળા.
આવો તો ખરા, બેહો તો ખરા, જોવો તો દે કેળા.
બેહવાનું હું હોય, જોવાનું હું હોય, ભલામણા ખાવું ને એમાં જોવાનું હોય, સારું જ હોય.
હવે તમે ઈળવાળા બટકાઈ દો, મારે શું કરું?
એવા હોય ને ઈડું બીડું હોય નહીં. શીતલની વાતમાં માલ નહીં, ઈડું બીડું વાળા વેચવું જ નહીં.
પણ અહીંયા આવો તો ખરા.
ફ્રેશ માલ હોય મારો, ફ્રેશ. ઠેઠ બધી ડિમાન્ડમાં મોટે મોટે માળા કેળા જાય મારી વાડીના. કાંઈ હોય. અને જોઈ લ્યો, એકસો ને વીસ ના અને આ એસી રૂપિયા નાના. કાંઈ ન ઘટે તમ તાર, કેળું એકદમ મીઠું હાકર જેવું.
કેળા થોડા કાસા જેવા છે.
કાંઈ કાસા ન હોય, કાંઈ ખાવ એટલે પાકી જાય.
આ તો આને કેવા ગયા, લીલો કલર કેવાય? ખાલી કલર કરેલો હે.
લીલો કાંઈ નથી, એવું નથી. તમારી વાત સાંભળો, જેને કાલ ખાવા હોય ને એટલે આ રાખી દીધા હોય, એટલે કાલ ખાઈ શકે, એટલે થોડા કાચા લે. કોકને આજે ખાવા હોય તો એ આવા પાકા લે, પીળા લે, પાકા જ છે.
આ ઈ ક્યાં પાકા છે? આ ઉપર જોવો જઈને તો.
એ તમારે લેવા હોય ને તો લ્યો, માથાકૂટ કરો માં. પહેલેથી એક આગળ ભાઈ ઊભો તો મગજ વગરનો, એને દિમાગનું દહીં ફેરવી નાખ્યું.
કોણ હતું ઈ? ક્યાં આગળ ઓલો રિક્ષા વાળો રી?
અરે નથી ઓલી કાળી રિક્ષા ગાભો મારતો તો માથે ફાળિયું બાંધ્યું તું.
ઈ તો અમારા ગામની ઘઈસ છે. મોટો એટલે મોટો નંગ છે ઈ.
અરે તમે જોવો તો ખરી, કેળાનો ભાવ કર્યો, કેળા નીચે રિક્ષા ઉતાર્યા, પાછો મારો ગદનો મને કે માસી.
તમારા પગ નો ઓડો, પગમાં એવું છે કે હમણાં એક્સિડન્ટ થયું છે ને એટલે બહુ
ઓહો, મારી કેળ ભાંગી ગઈ, તમારો પગ ભાંગી ભાંગી ગયો.
તોય હું બાયુને તો દુખાવા પૈતા ને.
અત્યારે આ એક્સિડન્ટ ના કેસ બહુ હાલે છે કા?
હા,
ઈ તો ઠીક. મન કે માસી, હું માસી જેવી લાગુ, તમે સાચું કેતો.
હા, ના ના,
લાગુ અસલ હિરોઈન જેવી શું? મને કે માસી અહીંયા આવો ને કેળા લેવા. મરી ગયા ને ક્યાં એંગલેથી માસી લાગતી હઈશ?
ઓલા નથી કહેવતમાં કે શરીર ગઈઢું થઈ જાય, મન થોડું ગઈઢું થઈ છે.
ઈ તો આપણે સમજી. હજી ઓમ તમને લાગુ
પણ તમે હાડલો પાછો એવો પહેર્યો છે એટલે
ઈ તો વેચવા આવું ને એટલે, બાકી મારા ઘરે તો હું સોલ્ટી પહેરીને જ ફરું.
સોલ્ટી ઈ શું કહેવાય?
તમને કેમ આટલી આટલી ચડ્ડી ટી શર્ટ પહેરીને જ ફરવું? મારા ઘર કોઈ કેવા વાળું નહીં, રામના રાજ. આ તો બહાર નીકળવું એટલે થોડુંક આવું હાડલો બાડલો પહેરવો પડે ને, માણા કેવા હોય કેવા નહીં. એ બધું મૂકો ને કેળા લેવાસ. એક તો અત્યારમાં બોણી નથી થઈ, તમે આવી ગૂંચ કરવા બેહી ગયા. લેવાસ એક નથી લેવા?
પણ તમે મને કાંઈક બોલવાનો વારો આવવા દે તો હું લઉં ને, કાંઈક કહું તમને બે એક શબ્દ. તમે વારો જ નથી આવવા દેતા, તમે તમારો જ કોકો ઘૂંટા ઘૂંટ થયા છો.
હૈસે હાલો, તમે બોલો, તમે બોલો, લેવા છે?
આનું શું છે?
મેં તમને એકવાર કીધું ને, એના એકસો વીસ અને આના એસી.
આ કેળું નહીં હાલે હો. હાલ્યો,
પણ તમે એમ હાવ તોડી નાખો માં, એમ બગાડોમાં કેળા લ્યો પછી તોડજો. અરે આ તમે કા
આ નહીં હાલે.
આ હારા છે ને,
આ જો આમ જો પોસું પોસું સમજો.
એવા ખોટે ખોટા તમે તોડોમાં. તમારે લેવું હોય તો લ્યો,
અરે મારે લેવા જ છે કે એમને હું કઈ મફતમાં લઈ લઉં?
પણ આમ તોડીને બગાડોમાં કેળાને લેવા હોય તો લ્યો, આમ બગડશે પછી કોઈ બીજા ગ્રાહક લે નહીં.
પણ આમાંથી બે હારા કાઢી ને આમાંથી બે કાઢ લ્યો ખરાબ.
હા તે કાઢી લ્યો. હાલો આ જબલામાં પૈસા છૂટા દઈ જો. એકસો વીસ હજી બોણી નથી કરી ને એટલે પૈસા જ નથી ખીચામાં. બાકી આ ફોન ઓલું વાપરતા હોય, ફોન પે શું કે ગૂગલ કે, એ ગૂગલ કે હોય કે ફોન પે હોય ને તો હાલે.
તમે હા,
હાલ્યો એકસો વીસ આપો. એટલે આવ હવાની બોણી એક નથી કરી. ભાઈ થૂકવારા કરીને પૈસા રાખો. મારા બા, એના બા, એના બા આવી રીતે આમ આમ કરીને થૂકવારી કરીને બેવડી નોટી અહીં ગીંજીમાં રાખતા. તમે એમ જ રાખો. લાવો હવે, લાવો હવે,
મોંઘવારી કેવડી છે, પૈસા આમ એક રૂપિયા વાપરવો ને તો બહુ જોઈને વાપરવો પડે. તમારે શું છે, તમે તો આ તગારું લઈને હાલ્યા આવ્યા.
હવે લાવો ને એકસો વીસ એટલે હું જાઉં, મને તો આગળ કામ ધંધો થાય મારો.
આ લ્યો માસી,
એલી તને હમણાં કીધું કે માસી નથી, માસી નહીં કહેવાનું. મને કોઈ માસી કે ગમે જ નહીં. કા દીદી કહેવાનું, કા મારું નામ છે શીતલ મેડમ કહેવાનું.
એક તો માસી જેવી હાડી પહેરીને રખડસ અને તને શીતલ દીદી કહું.
હા દીદી કે તો તારા બાપનું કહાય હું જાય?
હવે દીદી
ક્યાં મેં તારા બાપના પાંચ પતિ ચોયડા છે? ક્યાં તારા બાપની માસી છું?
નથી કેવું મારે.
તારા બાપની માસી બનાવીશ તારે? હાલી નીકળી છો તે બોલતી નથી, તીમાં પેધી ગઈ છો. આવા નવા છો.
મારા બાપની માસી મેં ક્યાં બનાવ્યા? મેં તમારા બાપાને હાડી બનાવ્યા તમને.
મારે તારા બાપની હાડી બનીને ક્યાં જાઉં? મારે ક્યાં તારા ઘીરે દીકરા પૈણાવા હતા? હાલ હાલ દીદી કે છે, બીજી ત્રીજી વાત જ નહીં.
તો દીદી કહેવાની એ રાહ અહીંયા નો રાખતા, હું દીદી કોઈને કહેતી જ નથી.
હવે તારી યારે કોણ લમણાની? એક તો હવાનો ધંધો નથી થયો.
તો કરાવી તો ખરા બોણી.
બોણી એકસો વીસ માં શું થાય? એમાંય કેટલી તો લપ કરસ, કેટલો એમાંય કેટલી લપ કરસ, માથા કોડ.
એકસો વીસ માં તારો મેકઅપ થાય.
એક ઓલો નંગ ભટકાઈ ગયો, બીજી તું. તારો વર તને કેમ હાચવતો હોય તો કે?
લગન થયા કે નથી થયા માસી?
એલી માસી કેમાં, હજી મારા વીસ વર્ષ જ છે, હજી લગ્ન થવાનાય બાકી છે. તને કઈ અંગલથી માસી લાગતી, ઓલાને કઈ અંગલથી માસી લાગે? હાડી પહેરવાથી કઈ માસી ન બની જાય.
ઓ બા,
ઓ બાપા, સોરી સોરી સોરી
પગ મારો કહું છું દુખે છે, યા મારો છો.
સોરી સોરી બેન, સોરી સોરી.
આહા, વ્યા જાઓ અહીંથી તમે.
જાજુ તો નથી લાગ્યું ને તમને? હારી પટ લાગી ગયું.
અને બીજી વાર એને આ મારા ઘર બાજુ દેખાતા નહીં હો ક્યાંય. ને કૂતરું હાથ અડાડોમાં કહું છું, હાથ અડાડોમાં એમ કહું છું.
એમ કહું છોરું નહીં, નથી અડાડતી.
ઓયમાં,
છોરું કછોરું થાય, માવતર કપાતર ન થાય.
એલા કપાટારે છો તમે, નીકળો અહીંથી.
જાજુ લાગી ગયું લાગે, ટેમ્પરેચર ગરમ થઈ ગયું.
ઓયમાં,
દવા બવા લઈ આવી દઉં, ઘરમાં હોય તો દઉં તમને.
એલા ઘર ભેતી ના જાઓ ને તમે, ને તમારું ડબલું લઈને નીકળો અહીંથી.
મારો હમણાં પચાસ હજાર નો મોબાઈલ ભૂલાઈ જતા ની લપમાં. બહુ દુખે છે?
પચાસ નો? ના ના, ખાલી ઉકારા જ થાય છે.
ખાલી ઉકારામાં ભલામણા હું આટલું બોલવાનું જાજુ હોય તો કેવાય. એટલે ના થાતું હશે. હાલો આવજો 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 ઘરે.
નીકળો. કઈ બાજુ દાદા?
આમ આમ આગળ વેચવા ઘર છે ને બધા એમ.
હા હા, દસ બાર છે, વિયા જાઓ,
ઓકે, કેળા ખાજો, મને યાદ કરજો. શીતલના કેળા ક્યાંય ન ખાવ એવા મીઠા હાકર જેવા.
વિયા જાઓ.
વધારે મારી બીજું લાગે ખાતા.
મીઠા કેળા મીઠા કેળા કરે, શાકભાજી જ કેવા મીઠા કેળા. મારી બેટી જો મોડું નીકળ્યું એટલે આખું ડઝન લઈને વાહે જાવ.
કઈ કયો છો?
હમ કેળા તો મીઠા હે, જીભટ કડવી હે. ઓય બા, મારી બેટી પણ ઘા કરી ગઈ.
કેળા લઈ લ્યો, કેળા તાજા તાજા, મોટા મોટા.